હેલો મેડમ, તમે ક્યાંથી આવો છો?
લુણાવાડાથી.
તમને અમારું કલેક્શન કેવું લાગ્યું?
બહુ જ ફાઇન કલેક્શન છે. અમે લાસ્ટ 6 મંથથી ફરતા હતા આવા કલેક્શન માટે, પણ અહીંયા એથનિક રંગમાં અમને ગમી ગયું. ડિઝાઇનર કલેક્શન છે.
તો તમે મહીસાગરથી બહારથી આવે છે એ લોકોને અહીંયા રિકમેન્ડ કરશો આવવા માટે?
હા. શ્યોર.
એથનિક રંગમાં મોહિતભાઈ અને જયદીપભાઈ એટલા ઉત્સાહિત છે કે કોઈ પણ કસ્ટમર તેમના ત્યાંથી પાછું જવું અશક્ય છે. અમે 6 મહિનાથી જે વસ્તુ માટે ફરતા હતા એ માત્ર ને માત્ર 9 મિનિટની અંદર અમને પસંદ કરાવી દીધું છે.
Okay, thank you sir.
કોઈ બી અમારા ઘરમાં મેરેજ પ્રસંગ હોય એટલે અમે અહીંયાથી જ બધું શોપિંગ કરીએ છીએ.
Honestly, always loved the collection. Whenever I used to see it on Instagram or in Channel V, and come here for my Didi's bridal shopping. We got her bridal lehenga.
અને environment is so nice.
And we thought કે maybe એક ડે enough નહીં હોય for all the outfits, but we got everything: haldi, mehndi, કંકોત્રી, લેખન.
હમણાં બી ઉપરથી ચણિયા ચોળી બી લઈને આયા.
વર્ષોથી અહીંયા જ લઈએ છીએ.
So thank you the fashion A game to Ahmedabad.
Extraordinary pieces છે.
We are very happy and we are also taking one outfit home because it was perfect fit.
બધા હેલ્પફુલ છે અહીંયા અને એકથી ચડે એક એવા એ લોકો પાસે આઉટફિટનું કલેક્શન છે અને બધા તમને એક બેક ટુ બેક એવા સરસ બતાવે છે કે તમારું એકદમ ચોઈસ એક જ જગ્યાએથી પૂરી થઈ જાય.
હા, 20 વર્ષ પહેલા બી આવ્યા છે અને સારું કલેક્શન છે એટલે જ પાછા ફરીવાર અહીંયા આવ્યા.